ગામડું ગામ છે, એક દીકરી પાણી હેડે પાણી હીચવા માટે મામા આવે છે, ડંકીએ પાણી પાય છે, એ ડંકીએ એને બેડું ભરે છે અને એમાં એક ઘોડેસવાર આમ નીકળતા આમ પાસે નીકળ્યો, એને એમ કીધું મને પાણી પાઓ. ત્યારે દીકરીને એવી બીક લાગી કે અજાણ્યો છે આ પુરુષ, અજાણ્યો છે, હવે આને મારે પાણી નથી પાવું. એ કે નહીં, હું પાણી નહીં પાઉં. એ કે મને તરસ બહુ લાગી છે, મને એક ઘૂંટડું પાણી પાઈ દ્યો. ત્યારે દીકરી એમ કહે છે કે તમને પાણી પાઈ દઉં, તમે મને અડશો નહીં ને? એ કે ના ના નહીં અડું. એ કે પણ એક તમારા કપડાનો છેડો પણ મને અડવો ન જોઈએ. એ કે ના નહીં અડે, પણ જો હું તમને પાણી તમને પાણી પાવ અને તમારો એક કપડાનો છેડો, તમારો હાથ તો પછીની વાત છે, પણ તમારો કપડાનો છેડો જો મને અડે તો તમને રામ દુઆય છે. બોલો ભાઈ કે હા તો મને રામ દુઆય છે, હું તમને મારા કપડાનો છેડો નહીં અડવા દઉં, મને પાણી પાઈ દો, હું બહુ છેટેથી આવું છું, મને તરસ લાગી છે. પાઈ દીધું પાણી. દીકરી પાછી ડંકીએ મંડી હેલ ભરવા. પણ હવે સાંભળજો, ઈનો એ ઘોડેસવાર છે, ગામમાં ગયો અને મામા ગામમાં ગયો એટલું નહીં, જે દીકરીએ પાણી પાયું હતું એના જ ફળિયામાં જઈને બેઠો છે અને માથે બેડું ભરી અને દીકરી બરોબર ફળિયામાં આવી. એની માને કીધું કે માં મને બેડું ઉતરાવો. બેડું ઉતરાવ્યું. ઘરમાં જઈને કીધું કે માં આ ભાઈ ખાટલે બેઠો છે કોણ? હે આ ભાઈ ખાટલે બેઠો કોણ છે? ત્યારે એની માં એમ કહે છે કે બેટા તારા કેટલા વર્ષ થયા? તો કે મારા સત્તર અઢાર વર્ષ થયા છે. એમ તો હા, તારા બહુ નાનેથી લગ્ન કરી નાખ્યા હતા, તારા લગ્ન નાનેથી કરી નાખ્યા. કે તો કે જેની હારે તારા લગ્ન કર્યા છે ને એ પુરુષ તને આ તેડવા માટે આવ્યો છે. સાંભળજો, એ રામ દુઆઈ દઈ દીધી છે. ખબર પડી ગઈ, પુરુષને ખબર પડી ગઈ આમણે મને પાણી પાયું, એણે મને રામ દુઆઈ દીધી છે. અને દીકરીને ખબર પડી કે મેં આમને રામ દુઆઈ આપી દીધી છે કે તમે જો મને અડો, તમારો કપડાનો છેડો જો મને અડે, તમને રામ દુઆઈ છે. અને એ ટૂંકમાં વાત કરું, એ પુરુષ તેડીને વયો જાય છે, ઘીરે જાય, ઘરમાં બરોબર એ ઓરડામાં દીકરી બેઠી છે અને ઓલો એના મિત્ર સર્કલમાં બેઠો છે. એને ખબર છે કે મને રામ દુઆઈ દીધેલી છે. મામા એ બજારમાં બજારમાંથી આવ્યો, બે બેરખા લઈ આવ્યો, જે આપણા વડીલો ફેરવે ને ભજન કરવા માટે, એની માળા કરવા માટે બે બેરખા લઈ આવ્યો અને આમ કર્યો ઘા. ત્યારે ઓલી દીકરી કહે છે આ શું છે? તો કે બેરખા છે. કેમ? કે ખબર છે તે મને ડંકીએ પાણી પાયું હતું? તો હા. તો કે હવે બેરખા જ ફેરવાના છે, તે મને રામ દુઆઈ દઈ દીધી છે, આપણે સંસાર ભોગવવાનો નથી. એમ એક દી, બે દી, પાંચ દી, પંદર દી, એટલું નહીં બે પાંચ વર્ષ વીતી ગયા. ત્યારે એના હગાવાલા એમ પૂછે છે કે આમને સંતાન નથી, બાળક નથી? તો કે ના ના, કે ભુવા ભરાડી દવા બધું અમે કરાવ્યું, કાંઈ છે ને. એ એની રીતે કહે છે કે ના ના અમારા ભાગમાં નહીં હોય. પણ એમાં વાત એવી બને છે, જે દીકરી રામ દુઆઈ દીધી છે, બાપુ પરણીને આવી છે, એણે એમ કીધું કે મારી નાની બેન છે ને, તો હા, એના લગ્ન નથી થયા, એની હગાઈ નથી કરી, તમે જો માની જાઓ, તમે જો કહો તો હું તમને બીજી વાર પરણાવું. મારા બાપાને એમ કહું. ત્યારે ઓલો પુરુષ એમ કહે છે કેમ રહેવાનું નહીં? કે રહેવાનું નહીં, આ મિલકત કોને આપશું? આટલી બધી આ મિલકત છે, આપશું કોને? પણ કોક આપણો વારસદાર થઈ જાય, દીકરી હોય કે દીકરો હોય, ગમે હોય, પણ આપણો વારસદાર થઈ જાય.
એટલે આ મિલકત આપણે એને દઈ શકીએ. અને મારી જ બેન જો અહીંયા આવે તો હું પણ સુખેથી રહી શકું, કોઈ બીજી બાઈ આવશે તો કદાચ અમે ભેગ્યું ન રહી શકીએ. ત્યારે સાંભળજો, ઓલો પુરુષ એમ કહે છે કે તો તું તારા બાપાને પૂછ. અને એ દીકરી એના જ પતિનું માગું લઈને એના બાપને જઈને એમ કહે છે કે બાપુજી, તો કે હા, આપણી નાની બેન અહીં આપશો તમે બીજી વાર? કેમ? તો કે બાપુ, અમારા ભાગમાં સંતાન નથી, અમારે મિલકત કેટલી છે, અમારે કેટલું બધું હરખાય છે, આ બધું અમે દેશું કોને? ત્યારે દેશનો બાપ એમ કહે છે કે બેટા, તું જો કહેતી હોય તો હું બીજી વાર મારી દીકરી એમને પરણાવું, એ વાત સો ટકાની રહે છે. અને સાંભળજો, લગ્ન કરવા માટે જાન પરણવા આવે છે, જાન પરણીને હાલતી થાય અને પછી હગાવાલા બધા મળવા માટે જાય છે. તેથી આખી વાતની મજા જોજો. એ પરણ બધા હગાવાલા રામ રામ કરીને દીકરીને વયા ગયા અને પછી દીકરીને મળીને એનો બાપ જમાઈ પાસે જઈને એમ કહે છે કે જમાઈરાજ, જેમ તમે મારી મોટી દીકરીને રાખી છે એમ ન રાખો તો તમને રામ દુઆય છે ભાઈ. હે, જે તમે મારી મોટી દીકરીને રાખી છે ને એમ જો ન રાખો તમને રામ દુઆય છે. ત્યાં તો જમાઈને ખબર પડી ગઈ કે જે કાંઈ માંડ્યું છે કાંઈ વાંધો નહીં. અને બરોબર જાન પરણીને પાછી વહી ગઈ અને ઓરડાની માલિપાઈ બે બહેનોડીઓ બેઠી ત્યારે સાંભળી ઓલો પુરુષ ગામમાંથી પાછો ત્રીજો બેરખો લઈ આવ્યો. એ ત્રીજો બેરખો લઈ આવ્યો એટલું નહીં, ત્યારે પેલા પરણીને જે દીકરી આવી છે એણે કીધું કે આનું કારણ શું છે? તો કે તારો બાપ છે ને નિર્દોષ હતો, તે જે મને કીધું તું ને તારો બાપ નિર્દોષ હતો. હવે સાંભળી લેજે, તારા બાપે મને એવું કીધેલું છે કે મારી મોટી દીકરીને જો ન રાખો, એ જે રાખી છે એમ જો આ દીકરી ન રાખો તમને રામ દુઆય છે. હવે તે મને રામ દુઆઈ દીધી એમ તારા બાપાએ મને રામ દુઆઈ દઈ દીધી છે. હવે તો બેરખા જ ફેરવવાના છે, એમાં બીજું કાંઈ ન થાય. અને એમાંય થોડોક સમય જાતે આવો કોઈક બાવલીઓ નીકળ્યો ગામમાં, એમ કીધું કે લ્યો બાપુ જમતા જાઓ. જમવાની તૈયારી કરીને મામા એ જમવાનું તૈયાર થઈ ગયું. ત્યારે સાધુ એમ કહે છે કે તમારું કોઈ બાળક હોય તો મને ભેગું બેહાડો જમવા માટે. તો કે બાપુ સંતાન છે નહીં. તો કે તો તમે વાંજ્યા ગણાવો, તો મારે ખાવું નથી. તણે જણે વિચાર કર્યો, વાત સાંભળજો, તણે જણે વિચાર કરી અને ઘરમાં ગયા. ઘરમાં જઈને કીધું કે આપણે ગળાફા ખાઈને તણે મરી જવું છે, પછી બાપુ ભૂખ્યા જાય કે ખાઈને જાય કે એને જોવાનું છે, આપણે ક્યાં જોવાનું છે. અને તણે એ ત્યારે આમ બરોબર લટકાઈ ગયા દોરડા બાંધી અને તણેનો જીવ વયો ગયો છે. ત્યારે સાધુને એમ થાય છે કેમ વાર લાગી, કેમ દેવા નથી આવતા, કેમ અંદર વયા ગયા પછી વાર લાગી. એ સાધુ ઊભા થઈને ઘરમાં જાય તો તણેની લાશ ટીંગાતી હતી. ત્યારે કીધું કે હે અખિલ બ્રહ્માંડના માલિક, હે પ્રભુના ધણી, હે નોધારાના આધાર, આજ દી સુધી તારી જે મેં માળા ફેરવી છે ને તો હા, તો કે મેં આને વાંજિયા ગણ્યા, તણે મરી ગયા છે, હવે એના તું બેઠા કરતો થાય, નકે તો અમારા પણ માળામાં કાંઈક ભૂલ પડી ગઈ છે, અમારી ભક્તિમાં કાંઈક ભૂલ પડી ગઈ છે. અને તણે એને હેઠા ઉતારીને સાધુએ આમ બરોબર પાણીની આંધળી મારી, તણે જીવતા થઈ ગયા. ત્યારે સાધુ પૂછે છે કે આ આ કરવાનું શું કારણ છે?
ત્યારે કીધું કે બાપુ, આ હું પહેલી વાર પરણીને આવ્યો, પુરુષ વાત કરે છે, એમણે મને રામ દુઆઈ આપી દીધી. એ આ બીજી બેનને એની પરણીને આવ્યો ત્યારે એના બાપાએ મને રામ દુઆઈ દઈ દીધી કે ઓલીને ન રાખો એમ આને, ઓલીને રાખી એમ આને ન રાખો, તમને રામ દુઆઈ છે. બાપુ આ વાત હતી. ત્યારે સૌરાષ્ટ્રનો સંત, સૌરાષ્ટ્રનો સંત એમ કહે છે કે આજથી જાઓ, તમારું વ્રત પૂરું થઈ ગયું. કાં તો તમે મરી ગયા ને પછી પાછા આવ્યા છો, હવે તો પરલોકમાં વ્યાઈ ગયા હતા પછી પાછા આવ્યા, અને હવે કર્મની કઠણાઈ ઈ હાલી. સાંભળી લેજો, બપોર સુધી એમ કે તું મારી બેન ને તું મારી માન, બપોર પછી કાંઈ એમ કે હે બકા ક્યાં ગઈ હતી તું, આ થાય ભેગું એમાં? ત્યારે એમ કહેવું પડે સાહેબ, મને બે લીટીમાં કહેવામાં આવ્યું છે. પછી માતાજી ગમે તો હોય, નાગબાઈ હોય તો ભલે, મોણિયાવાળી પીઠળમાં હોય તો ભલે, મોગલ હોય તો ભલે, આવડમાં હોય તો બધું માતાજીના નામ જુદા છે, પણ તત્વ એક છે. એટલે જે કાંઈ માતાજી, પછી રામાપીરને માનો કે હનુમાનજીને માનો કે રામને માનો, બધાને નામ જુદા છે પણ તત્વ એક છે. ત્યારે ભગત બાપુ એમ કહે છે કે હે ભગવતી તું કેવી છો, હે મા તું કેવી છો. એટલે બધું માતાજી પાસે તો આમ તો પ્રાર્થના જ કરાય ને, કર્મની કઠણાઈ તો ઈ હાલે છે. ઘણા છોકરા હાટુ રાંદલ તેડા કરે, પાછા છોકરાને કોઈ ન તેડે, બોલો. એ પાછા ગામવાળા હાંસવતા હોય. જાણીતી વાત કહું કે નહોતી ફરિયાદ કરી તમારો છોકરો બહુ બૈયા કરે છે કે તમને લાગ્યો હોય કે નહીં, તો તો અમારો ન હોય, અમારા ત્રણસો બે સિવાય ઘીરે નથી આવતા. હા, એક ભાઈને મહેમાન એવા ચાર પાંચ છોકરા, ચાર પાંચ મહેમાનને ખંભે બેઠા, બાપુ મહેમાનને ખંભે છોકરા બેઠા ને ઘરધણી સામો એમને બેઠો. બોલો મહેમાન ક્યાં બધા માનતા ના લાગે કા? બોલો કે તમને ખબર કેમ પડી ગઈ? તો કે તારું નથી માનતા એટલે એટલે ન માને તો ઈ જ એમ થાય. નતું કોઈ કીધું કે હેઠો બેઠો તમારો દીકરો, તો કે એ નામ તો કે સોમનાથ, તો કે સારું દાદા નામે નામ સંસ્કારી છોકરો. ઝીણકો ગામમાંથી આવ્યું, પોલીસ ખાતું ને ગામ બધું આવ્યું. એ કે આ શું છે? તો કે અમારો ઝીણકો ઘીરે આવે છે એમ. તો કે હા, એનું નામ તો કે ઘેલા સોમનાથ. આ ઝીણકો એમ તો નામે મેળ પડે કાંઈ? ઘણા નામ હોય વાલો, પણ આખું ગામ ડોળા કાઢતું હોય. ભોળાનાથનું નામ જ ભોળો, પણ તેત્રીસ કરોડ દેવમાં ત્યારમાં ત્યાર હોય તો ભોળોનાથ છે. હા, બિનહરીફ છૂટાણો છે, એની સામે કોઈ ફોર્મ ભર્યું નથી કે આખા ઘરના નામે શેર કાઢી લીધા. બોલો, કારણ કે એની સામે કોઈ ફોર્મ જ ભરતું નથી. એટલે.